જય માતાજી મિત્રો, આજના GS blog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટોરી સ્ટાર્ટ કર્યો એ હું તમને કહી દઉં. આપણે બ્લોગ આપણે હોટલથી ચાલુ કરી નાખ્યો બ્લોગ બનાવવાનું, કે આપણે હોટલ વધારી જ્યાં હતા બજાર બજાર થોડો સામાન લાવવાનો હતો, દુકાન માટેનો સામાન લાવ્યા, થોડું કરિયાણું લાવવાનું, કરિયાણું ઘર માટે લાવ્યા અને પછી સીધા આપણે આવતા રહ્યા હોટલે. હજી આપણે ખાવા જ્યાં નહીં, ખાવાનું આજનું કોઈ નક્કી નહીં. હવે ઘેર ખવડાય છે કે હવે છે બહાર ખવડાય છે. તો આપણે આ બાજુ માટી નાખવાનું કામકાજ ચાલુ હ, તો તમે જોઈ લો, બે જણા માટી નાખીએ છીએ અને અડધી માટી નાખી અને અડધી માટી નાખવાની છે. તો તમે જોઈ લો, આ બાજુ આપણે દુકાન વધારી દીધી. દુકાન વધારીને જ્યાં હતા બજાર, બજાર જઈને આવી અને માટી નાખી એ આપણે નાખવાની છે. અને
અમે કાલ રવિવાર હે એટલે હું વાંધો, કાલ હોટલની રજા.
તો મિત્રો, કાલે રવિવાર છે અને કાલે આપણે હોટલની રજા છે, એટલે કાલે આપણે હોટલ ચાલુ નહીં કરીએ. કાલે આપણે જવાનું છે ખેતરમાં. ખેતરમાં કે એડા વેણવાના બાકી પડ્યા છે, તો આપણે એડા વેણવાના આવી. તો આરે બ્લોક જેટલો બનશે, રાતનો, દિવસનો અને બધો જે બનશે એ બધો ભેળો કરી અને આપણે નાખશું. તો કે એક ભાગ થાય કાં તો બે ભાગ થાય, બરાબર? તો આપણા બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો અને નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. હવે આપણે આ બધી માટી નાખી અને પછી તમને
એ દિવસ વ્લોગમાં કીધું તું કે આ કોણ બોલે, કોણ બોલે, હું યુવાની પત્ની.
તો મિત્રો, એક ભાઈની કમેન્ટ આવી હતી કે ગોવિંદજી, આ લેડીઝ કોણ બને છે, બોલો. તો એ આપણી વાઈફ છે. એ આપણી વાઈફ આપણને બધી રીતે મદદ કરે, કોણ હોટલમાં મદદ કરે છે, બ્લોગમાં મદદ કરે છે, ખાવા પીવામાં મદદ કરે છે. એટલે જેમ બને એમ તમે આપણે સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને પછી આપણે બ્લોગમાં બતાવશું. અને બ્લોગ ઘાટ આવે તો આપણે જતા દાડે મારે તો હાલ જી બટવાય, એટલે હાલ તો કોઈ કીધા જેવું છે નહીં. પણ આ બાજુ અમારા મોહનલાલ, શું કહો મોહનલાલ?
બસ મજામાં.
ચો એડા જમવા?
બસ ટિફિન લેવા જઈએ.
ટિફિન લેવા જો એમ ને?
હોય.
અમારા આજ તો નાઇટ થઈ ગઈ, બધું હમ કરા.
ના, અમારે નાઇટ જ છે ને.
હા, તમારે નાઇટ છે એમ ને?
હોય, મોણ ટિફિન બિફિન લઈને આલીએ.
હા, તો ટિફિન લેતા પછી અમારા હા, લઈને આવડતા મોહાને ખવડાવવું પડે ને યાર, તો કોમ થાય, એમને કોમ ના થાય કેવું?
હોય, એમને પાછો લઈને આવું. ખવડાવો મોણ ખવડાવો. ના થાય.
તો મિત્રો, અરે આપણા મોહનલાલ છે, રાજસ્થાન. શું ગામ તમારું?
રાજસ્થાનના સિરોહી જિલ્લો, રેવદર ગામ.
હા, સિરોહી જિલ્લાના છે, રાજસ્થાનના. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો આપણે પછી જેટલું બનશે એટલું આપણે બતાવશું. તો ફાઇનલી મિત્રો, આપણે લેવલ કરવા માટે કારીગર આપણા જોડે આવી ગયો હો. તો તમને કારીગરની મુલાકાત કરાવી દઉં. તો જોઈ લો, આ બાજુ છે અમારા સોમાલાલ. શું કહો સોમાલાલ, કમ્પ્લીટ લેવલ થઈ જાય ને આપણે?
હા, સોમાલાલ થોડા બોલવામાં થોડા પાછા પડી, પણ આ લેવલ ઈવને કર્યું, તમે જોઈ લો. આજે આખું લેવલ ઈવને કમ્પ્લીટ કરી દીધું. હા, હજી થોડું ઘણું બાકી પડ્યું. હા, પણ આ લેવલ કમ્પ્લીટ કરી દે પછી તમને બતાવું. આપણા બ્લોગમાં બને રહેજો. હજી આપણે જમવા જવાનું બાકી. વાગ્યા 9:30. હવે આટલી રેત વધી. હા, આટલી માટી જુઓ, એ ખાલી આ બાજુ નાખવાની છે, તો એ નાખવાનું ચાલુ કરી દઈએ અને પછી આપણે મળીએ. બોલજે, નાખજે, નાખી જા, બોલી જા.
હા, અમારા ઘેરથી રેત નાખી. જો રાતના વાગ્યા છે 9:30 અને હજી
મિત્રો, મહેનત તો અત્યારે બધી કરવી પડે, મહેનતમાં કોઈ મેણું નહીં. ત્યારે આપણો પોતાનો ધંધો છે, પોતાના ધંધામાં આપણે ના મથીએ તો પછી મથકવું. આ તો આપણો મિત્રો હતો, આપણો મિત્રો આપણને જોઈ અને આપણા જોડે આવી ગયો. કે તમને થોડો ટેકો કરાવરાવું. હું કશો વાંધો નહીં, મોડું થાય એટલે આ ટેકો કરાવવા આવી ગયા છે. અને આપણે બધું પૂરણ કરી દેવાનું, કમ્પ્લીટ પૂરણ કરી અને પછી બે બોકડા લગાવવાના, બે બોકડા લગાવી દેવું. બોકડા લગાવીને પછી બોર્ડનો વિચાર છે, બોર્ડનું માં પાડીને આવ્યો હું, તો બોર્ડે આપણે આવી જાય ટૂંક સમયની અંદર. તો આપણા બ્લોગમાં બને રહેજો. તો પછી આપણે મળીએ છીએ, જમવા જવાનું બાકી. આ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. રેતી નાખવાની હતી એ નાખી દીધી કમ્પ્લીટ. અને તમે આ બાજુ જોઈ લો, આ બાજુ આખું લેવલ છે, લેવલ કરી દીધું કમ્પ્લીટ. અત્યારે તો ખબર નહીં પડે, પણ દાળ હોય તો તમને લાગે સારું. અને બધી રેત ખાલી કરી દીધી. અને હવે આપણે જવાનું છે જમવા, તો આપણે જમવા જઈએ પછી મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા. આમ તો પંજાબી ડીશ ખાવાની જરૂર હતી, એ જવાના હતા, પણ અમારા ના પાડતા હતા કે મારા પંજાબી ખાવી નહીં, કે મારા ખાવી પાઉંભાજી. તો આપણે પાઉંભાજી ખાવા માટે આવી ગયા. અને આ બાજુ બેઠા ને આપણે પાઉંભાજી ખાવાનો પ્રોગ્રામ કરી નાખ્યો. આમ તો જમવા જવાનો હતો, પણ જમવાનું ના પડે કે જમવું નહીં, કે આવી હાલતમાં તો કાં જમવા જ કે લુગડા ઠકાણા નહીં, કે માટી માટીવાળા પગ છે, એટલે કે હાલ કોઈ જમવા જવું નહીં, જમવાનું પછી રાખશું. તો કશો વાંધો નહીં, આપણે પાઉંભાજી ખાઈ લઈએ. પાઉંભાજી ખાઈ અને સીધા જતા રહ્યા ઘેર. તો આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ પાઉંભાજી આવે એટલે. તો આપણે આ બાજુ પાઉંભાજી આવી ગઈ, તો જોઈ લો, આપણે પાઉંભાજી ખાવા બેસી ગયા અને ચટણી આવે છે, ચટણી બને છે. તો આપણે જમી અને પછી મળીએ. મિત્રો, આપણે જઈએ છીએ ખેતરમાં, કે આપણે એડા વેણવાના એટલે આપણે વહેલા વહેલા ઉપડી ગયા ખેતરમાં બાઇક લઈ. અને તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. આપણે ખેતરમાં જઈ અને પછી મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં. હાથમાં સર ચાર્યું અને દાંતેડું અને પાણીનો બાટલો.
લઈ અને વહેલા વહેલા ક્ષેત્રમાં આવી ગયા અને રાતે વાગી ગયા હતા 12, એટલે થઈ ગયું હતું મોડું. એટલે પાવભાજી ખાઈ અને સીધા આવતા હતા ઘેર. ઘેર આવીને સૂઈ ગયા હતા અને સવારે વહેલા અત્યારે ઉઠી ગયા અને પહોંચી ગયા આપણે ખેતરમાં અને ઠાર પડ્યો. અને આ બાજુ પાને વળ્યું છે પાણી, એટલે ભા પાણી વાળી અને ઠાર પડ્યો. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી દેજો કે આપણે એડા વેણવાના છે, એડા વેણી અને પછી આપણે મળીએ. તો મિત્રો, આપણા એડા વેણવાના તો એડા વેણી દીધા અને આ બાજુ આપણે ખડું કરી દીધું અને આ બાજુ બાનું ખડું હો, પેલું બાજુ પાનું હો. ઓકન ત્રણ ચાર ખડા થવા નહીં. આપણું ખડું હોય છે તો આપણે આટલા એડા વેણે અને પછી આપણે જવાનું છે ઘેર. ત્યાં નહીં ધોઈ અને આપણે જમણવારમાં જમવા જવાનું હો. તો હવે આપણે જઈએ છીએ દાદાના મંદિરે. તો આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા અને આ બાજુ માતાજીએ દિયાબત્તી કરી નાખી. ઘરના વહેલા કરીને જ ગયા હતા, પણ આપણે નાન બાકી હતું તો આપણે એડા વેણી અને પછી આપણે નહીએ. એ મા બહુચર શિકોતર, એ મારા બાર બીજના ધણી, લાજ રાખજે, મારા નાથ હાચવજે, એ મા સતી. તો મિત્રો, આપણે દીવા કરવા માટે સ્પેશિયલ તેલ લાવ્યા હતા, એટલે કે આ તલનું તેલ છે. આપણે તલના તેલના માતાજી દીવા કરા. હા, તો આપણે તેલ લઈ દીધું અને મિત્રો, હવે આપણા બીબડીમાં દર્શન કરી અને હવે આપણે જવાનું છે આમંત્રણમાં. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ. મિત્રો, આપણે આવી ગયા માતાજી દર્શન કરવા. એ મા બીબડી શિકોતર, લાજ રાખજે મારી માં. એ મારી માં, મારા બોકરા કુવાની રાજભાઈ બીબડી શિકોતર, મારી માં હાચવજે. એ માં, સદાય ચડતી વેળા રાખજે મારી માં. એ માં બીબડી શિકોતર, મારી માં. તો મિત્રો, આપણા બ્લોગમાં બની રહેજો. પછી આપણે જવાનું છે કુળદેવીના મંદિરે દર્શન કરવાના. આ બાજુ સંદીપ, તું ચમ પતંગ ઉડાડે નહીં આજ? અને તાપવા જોઈએ ઘરમાં તો હું આવું છું. તો મિત્રો, આપણે માતાજી દર્શન કરવા આવી ગયા. એ મા બહુચર, માં શિકોતર, લાજ રાખજે મારી માં. એ મારી કુળની દેવી, એ મા મેલડી, લાજ રાખજે મારી માં. એ મા શિકોતર, મારા ગોગા મહારાજ, એ મારા નરસિંહ વીર મહારાજ. તો મિત્રો, આપણે માતાજી દર્શન કરી લઈએ અને તમને દર્શન કરાવી દીધા, તમે દર્શન કરી લો. મિત્રો, આ બાજુ અમારા અંકલ. શું કરો અંકલ કહો?
જય માતાજી.
જય માતા. શું કરો?
બસ, આજ તો રવિવાર.
રવિવાર છે.
આરામ.
શું કરો, જમવાનું બનાવું?
હા, શાક સબ્જી ચાલુ.
તો આ બાજુ અંકલે સબ્જી બનાવી દીધી.
હા,
હા, શાની સબ્જી બનાવી લાગે તો સારી સબ્જી.
બટાકા.
હા હા, તારી જો પડા નહીં બધું બટાકા બનાવી આજ બે જણા ખાય તો કાચી નીચે બહાર જઈએ કું.
બટાકા. એ રે બા.
હા, કોમ પર જઈએ એમ ના.
કોમી ગયા.
આપણે જમવાનું હતું તો આપણે દાદાની વાડીમાં જમી અને હવે આપણે આવતા રહ્યા. અને આ બાજુ તમારે પ્રાથમિક શાળા. તો હવે આપણે જઈએ છીએ તો જવરાય આપણને ખબર નહીં, જો જવરાય એ તમને બતાવશું. તો આપણો બ્લોગમાં બનાવી રહીજો. તો મિત્રો, આપણે સંકેતના ઘેર આવ્યા હતા. સંકેત આ બાજુ આપણે તૈયાર થઈ જાય ચશ્મા લગાવીને. લેટ બોલે જય બાબારી બોલાવડો હતા.
કાકા, મેચ થઈ ગયું.
કાળું મેસવા થઈ ગયું. જે બોલવાનું બોલાડો, લડો, જે બોલવાનું એ બોલો.
જય માતાજી. આપણે આવી જાય ફોન.
ફોન તો નહીં.
ફોન ભરતસિંહનો આવ્યો.
હા, ભરતસિંહ.
શું કોમ હોય, શું નહીં એ ભગવાન.
હા, વાત તો કરો.
કરીએ વાત ફોન પર રિટર્ન અમારે.
વાગે ભડાકા બારી ભજનના, વાગે ભડાકા બારી રે ઓ જી. બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે હા ધણીને સમરું, નકડંગ ને જાધારી ભજનના વાગે ભડાકા બારી રે ઓ જી. જય બાબારી.
જય બાબા.